જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ ને Mahadev Har આદેશ ગિરનારી. ફરી એકવાર એક મસ્ત મજાની જગ્યા ગોતી આવ્યા છે, કહેવાય છે કે Rajula તાલુકાનું. જો કે આજ તો આખો રૂટ જ Rajula નો લીધો છે, બરોબર. પણ આજ કહેતા બાપુ કેમ ઉપરા ઉપર Rajula ના વિડીયો, પણ આજ Rajula પટ્ટો લીધો છે એટલે Rajula માં ઘણા આશ્રમ આવેલા છે, ઘણા લોકેશન જોયા એટલે ઘણા પણ આશ્રમ આવેલા છે. એ આશ્રમમાંથી અંદર એક આ જોડિયા હનુમાનજી મહારાજનું આશ્રમ, કાંઈ ઘટે નહીં. જો કે કોઈ મન તો લાગતું નથી, કોઈ ભગત છે, ઘડીક આનંદ કરી રહ્યા છે, ઘડીક બેઠા અને આનંદ કર્યો. પણ મેં કીધું ચાલો હવે પેલા આપણે વિડીયો બનાવીએ અને દર્શન કરી લઈએ, બરોબર. તો અત્યારે આ આશ્રમની અંદર બિરાજમાન શ્રી મામાદેવ અને શ્રી જોડિયા હનુમાનજી મહારાજ, મહાદેવ ભોળિયાનાથ અને મા ખોડિયારમાં. તો કે ખોડિયારમાંના દર્શન તો નથી કે આગળ વિડીયોના માધ્યમથી હું પણ દર્શન કરું ને તમને પણ દર્શન કરાવું. જોઈ શકો તમે પાછળ એક જોરદાર નજારો, કાંઈ ઘટે નહીં. હા, એક પ્રકૃતિના ખોળામાં આશ્રમ આવેલું, કાંઈ ઘટે નહીં. ઘણા પણ વૃક્ષના છે, લીમડા છે ને એક ખીજોડા દાદા પણ એવું પણ છે, ઘણું પણ વૃક્ષ આવેલા છે. તો ચાલો અત્યારે પેલા હું તમને જોડિયા હનુમાનજી મહારાજના દર્શન કરાવું અને આ આશ્રમના અંદર આવેલી જગ્યા અને ઘણા પણ વૃક્ષ એના પણ દર્શન કરાવું. ચાલો તારે જય શ્રી રામ, મળી દાદાના સાનિધ્યમાં.
તારો રે ભરો મને ભારે.
મિત્રો આ છે જોડિયા હનુમાનજી મહારાજનો પ્રવેશ ગેટ દ્વાર. જોઈ શકો છો તમે. જો કે આપણે ગેટથી જ તમને બધાને જે અંદર ગળી ત્યારે ગેટથી જ હું તમને બધાને દર્શન કરાવતો હોઉં છું આશ્રમના. મિત્રો તમે જો કે આવા આશ્રમ જો કે તમે તો નહીં આવી શકો, પણ મારા વિડીયોના માધ્યમથી હું તમને આ આશ્રમનો તમામ લોકેશનને તમામ આશ્રમ વૃક્ષના દર્શન કરાવી. જોઈ શકો તમે અહીંયા કોઈ ટ્રસ્ટ હોય અથવા કોઈ મહંત હોય કે બહુ ખ્યાલ નહીં, પણ અહીંયા ઘણા પણ વૃક્ષો વાવેલા છે આ આશ્રમની અંદર. જોઈ શકો તમે આ છે જોડિયા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું આશ્રમ. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. અને સામેમાં ખોડિયારમાંનું આશ્રમ છે. અને મિત્રો પહેલાં તો આશ્રમમાં એન્ટર થાવ ને એટલે આ તમને પાણીની સુવિધા મળશે. જો કે હાથ પગ ધોવું આ છે તે છે, કોઈ પણને સામે તમને પાણી પીવાની જે ગોળા મેકેલા છે એ પણ તમને દેખાય છે. જોઈ શકો છો તમે મિત્રો, જ્યારે પણ તમે તડકાના આવો તો તમને અમે આનંદ આવે એવો છે, કાંઈ ઘટે નહીં આવા વૃક્ષ અને આવા પણ મસ્ત મજાના. તો ચાલો મિત્રો આ જોડિયા હનુમાનજી આશ્રમની અંદર આવેલા મહાદેવ ભોળિયાનાથના દર્શન કરી રહ્યા છો તમે. જય હો મહાદેવ ભોળિયાનાથ, શિવ શંકર કૈલાસપતિ, હે ભોળિયાનાથ, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમેવ બંધના મૃત્યુર્મોક્ષ્યમૃતા. જોઈ શકો તમે મિત્રો, આ છે જોડિયા હનુમાનજી મહારાજના મંદિરમાં આવેલું આ મહાદેવની એક સુંદર મજાની શિવાલય, એના પર તમે દર્શન કરી રહ્યા છો. અને ત્યારબાદ આપણે રાજુભાઈને કહીએ કે દરવાજો ખોલો. એ રાજુભાઈ, ઓલા મંદિરનો દરવાજો ખોલો તો જાઓ તો અંદર. ચાલો, જો અમારે રાજુભાઈને અમે હારે લીધા છે આજ. જોઈ શકો તમે, આવા આવી રીતે દાદાના મંદિરનો દરવાજો ખોલવા જઈ રહ્યા છે એ. અને ત્યારબાદ મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું જોડિયા હનુમાનજી મહારાજના. રાજુભાઈ દરવાજો ખોલે ત્યાં સુધી આ એક બાપુની રૂમ આવેલી છે, એને પણ હું તમને દર્શન કરાવું. જોઈ શકો છો તમે, અહીંયા પણ ઘણું પણ અનાજ ને એવું અંદર રાખવામાં આવેલું છે. અને અહીંયા જોઈ શકો તમે, આહિર યુવા ગ્રુપ, ગામ ખાંભલિયા આશ્રમ. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું દાદાનું કહેવાય છે કે જોડિયા હનુમાનજી મહારાજનું આશ્રમ. રાજુભાઈ દર્શન કરી રહ્યા છે, ત્યારબાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ, હે મોજીલા હનુમાન, જય હો જોડિયા હનુમાનજી મહારાજ, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. હાલ મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો જોડિયા હનુમાનજી મહારાજના. જય હો હનુમાનજી મહારાજ, હે પવન પુત્ર કેસરી નંદન બાપ. ઓમ હનુમંત શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંત શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતાય શ્રી રામદૂતાય નમઃ. જોઈ શકો છો મિત્રો, આવું એક સુંદર મજાનું મંદિર છે જોડિયા હનુમાનજી મહારાજનું. પાછળ શ્રી રામચંદ્ર ભગવાનનો આવો એક સુંદર મજાનો ફોટો, પંચમુખી હનુમાનજી મહારાજનો ફોટો, બજરંગદાસ બાપાનો ફોટો. આવું એક મંદિર નાનું છે પણ કાંઈ ઘટે નહીં મિત્રો. જોઈ શકો છો તમે, મસ્ત મજાનું મંદિર આ આશ્રમની અંદર બનાવવામાં આવેલું છે. જોઈ શકો છો તમે. હું અત્યારે તમને મંદિરની પાછળના સાઈડનો જરાક નજારો બતાવી દઉં. જોઈ શકો છો તમે, આવું એક મસ્ત મજાનું મંદિર છે, જોઈ શકો છો તમે. અને ત્યારબાદ સામે જે કોઈ દાદાની ખાંભી છે, એના પર તમે હું દર્શન કરાવવા. આ આશ્રમની એક્ઝેક્ટ બાજુમાં, વાહ બાપુ વાહ, એનું નામ તો કાંઈક સારું છે, આગળ બોર્ડ મારેલું હતું, પણ કોઈ સુરવીર મહાપુરુષની અહીંયા ખાંભિયું રાખવામાં આવે છે. જોઈ લે. જય હો દાદા, જય હો. જનની જણજે તો ભગત જણજે અને કાસુર કા દાતાર, નહીતર રેજે માતો વાંજણી પણ મત ગુમાવીશ તારું લૂણ. જોઈ શકો તો આવા મહાપુરુષોની, આવા ઓલા કહેવાય ને કે આવા મહાપુરુષની ખાંભી હોય. જોઈ શકો છો તમે, કોઈ પાળિયામાં કોઈ આવેલા હોય. જો કે દાદા વિશે તો આપણે બહુ જાણતા નથી, એટલે આપણે જાજુ કહી શકાય નહીં. જોઈ શકો છો તમે. અને ત્યારબાદ મિત્રો, હનુમાનજી મહારાજના દર્શન કર્યા, કોઈ દાદાના દર્શન કર્યા બાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું અહીંયા આવેલા શ્રી મામાદેવના પૂજે પૂતળા દાદા તરીકે ઓળખાય. જોયો અને આવો આપણે દાદાના દર્શન કર્યા, જોઈ શકો છો તમે. અને તેમની બાજુમાં શ્રી મામાદેવનું આવું એક નાનું એવું મસ્ત મજાનું મંદિર છે, એના પણ હું તમને દર્શન કર્યા છે. જય હો મોજીલી સરકાર, જય હો મામાદેવ, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. જોઈ શકો તમે મિત્રો, આ આશ્રમની અંદર આવેલા આ મામાદેવ, એના પર તમે દર્શન કરી રહ્યા છો. મસ્ત ખીચડાની અંદર બેઠેલા ઘણા પણ વૃક્ષ, ઘણા પણ લીમડા, એવા પણ ઘણા, કાંઈ ઘટે નહીં. ચાલો મિત્રો, અત્યારે આપણે હનુમાનજી મહારાજના દર્શન કર્યા, મહાદેવ ભોળિયાનાથના દર્શન કર્યા અને ત્યારબાદ અહીંયા એક મસ્ત મજાનો ચબૂતરો પણ બનાવવામાં આવેલો છે, એના પર તમે દર્શન કરી રહ્યા છો. અને ત્યારબાદ મિત્રો સામે તમને દેખાય છે માં ખોડિયારમાંની એક મસ્ત મજાની દેરી છે, નાનું એવું મંદિર. ચાલો અત્યારે હું તમને માં ખોડિયારમાંના દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે અહીંયા પણ ઘણા વૃક્ષ, ફૂલઝાડ ઘણા પણ અહીંયા આશ્રમની અંદર વાવેલા છે, જોઈ શકો છો તમે. અને માતાજીના દર્શન કર્યા પહેલા તમને એક પ્રાચીન ધૂણાના પણ દર્શન થાય, જોઈ શકો છો તમે. અને તેમની માં ખોડિયારમાંના મંદિરની બાજુમાં અહીંયા શ્રી શીતળાઈ માનું પણ મસ્ત મજાનું, જય શીતળાઈ માં, જય હો માતાજી, જય હો જગદંબા માતુ જોગણી, અમે જપીએ તિહારો જાપ. જોઈ શકો છો તમે મિત્રો, આવું એક મસ્ત મજાનું આશ્રમ, એના પર તમે દર્શન કરી રહ્યા છો. અત્યારે હું તમને દરવાજો ખોલી માતાજીના દર્શન કરાવવા જઈ રહ્યો છું. અંદર ખુલે. વાહ, જય માં ખોડિયાર, હે જગદંબા માતુ જોગણી, અમે જપીએ તિહારો જાપ. મિત્રો માતાજીની એક મસ્ત મજાની મૂર્તિ જોઈ શકો છો. જય માં ખોડિયાર, હે જગદંબા માતુ જોગણી, અમે જપીએ તિહારો એ જાપ, મારી અખંડ તારા દીવા બળે, મારી પરસાનો નહીં કોઈ પાર. મિત્રો જોડિયા હનુમાનજી મહારાજના મંદિરની અંદર આવેલા ખોડિયાર માતાજીનું આવું એક મસ્ત મજાનું મંદિર, કાંઈ ઘટે નહીં. જોઈ શકો પાછળ તમે માતાજીનો ભેળિયો, કાંઈ ઘટે નહીં મિત્રો. જો તમે એક મસ્ત મજાનું માતાજીનું આવું એક સુંદર મજાની મૂર્તિ જોઈ શકો તમે. માતાજીની મૂર્તિ કેટલો ઉજાસ મારી રહી છે, જોઈ શકો તમે. જય મા ખોડિયાર, હે જગદંબા માતુ જોગણી, અમે જપીએ તિહારો જાપ, હે મા જગદંબા જોગણી, હે મા ખોડિયાર, હે જગદંબા, જય હો માતાજી. ચાલો મિત્રો, ત્યારે માતાજીના દર્શન કર્યા બાદ હું તમને આ આશ્રમની અંદર આવેલું થોડુંક કઈ હોય તો તમને નજારો બતાવીશ, જોઈ શકો છો તમે. અને મિત્રો આવા જ આશ્રમ અને આવા જ દેવી દેવતાઓના તમે જો દર્શન કરવા માંગતા હોય ને તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે કહેવાય છે કે આવા નવા વિડીયો તમે અમને તમને દેખાડતા રહીશું. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. જાય હનુમાનજી મહારાજ, જય પવન પુત્ર કૃષ્ણ. આપણે અત્યારે રાજુભાઈ પાસે જઈ અને રાજુભાઈને પૂછી આ આશ્રમની અંદર આવ્યા પછી આમ તમને કેવો અંદાજ આવે છે. એક મિનિટ હો, હું તમને એની પાસે લઈ જાઉં, બરોબર. જો કે આજે આપણો હથવારો રાજુભાઈ છે. જો હા ભાઈ રાજુભાઈ, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
આમાં આવા આશ્રમમાં આવ્યા પછી તમને કેવો આનંદ આવે?
અરે પણ આનંદ લાગ્યા જ કરે બાપુ, એક ફેરું આવવાનું મન થઈ જાય.
મજા જ આવ્યા કરે ને?
અરે પણ જલસા.
તો તને 500 વાગ્યા સુધી ઘેરે પકડવાનો થતો નથી, બરોબર. ભાઈ પોતે પેલા કે મને 3 વાગે તમારો બાપુ ઘેરે પકડવો પડશે. મેં કાંઈ વાંધો નહીં, પણ હવે આવી ગયા છે. આજ Rajula પટ્ટો આપણે લેવાનો છે અને ઘણા પણ અહીંયા આશ્રમો આવેલા છે, એના દર્શન હું તમને કરાવીશ. ચાલો ત્યારે અત્યારે આપણા વિડીયોને વિરામ આપીએ. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય હો જોડિયા હનુમાનજી મહારાજ. સીતારામ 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 સીતારામ.